ભરૂચમાં કોંગ્રેસ ધરણા પ્રદર્શન ગોટાળા સામે સૂત્રોચ્ચાર ત્રીસ થી વધુ ની અટકાયત મતદાર યાદીમાં ગોટાળાની ચૂંટણી પ્રક્રિયામાં થયેલી ગેરરીતિના આક્ષેપોને લઈને ભરૂચ જિલ્લામાં કોંગ્રેસે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું શહેરના રેલવે સ્ટેશન નજીક ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણાનું આયોજન કરાતા રાજકીય તાપમાન ચડી ગયું હતું આ વિરોધ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્ર સિરાણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી યુથ કોંગ્રેસ પ્રમુખ શકીલ અકુજી પાલિકાના વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ નાઝુ ફડવાલા ઇકબાલ ગોરી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કોંગ્રેસના કાર્યકરોએ વોટ ચોર ગાદી છોડ જેવા સૂત્રોચ્ચાર કરી ચૂંટણી પ્રક્રિયામાં પારદર્શકતા લાવવાની માંગણી કરી હતી પ્રદર્શન દરમિયાન પોલીસે અટકાવવાનો પ્રયાસ કરતા કોંગ્રેસી કાર્યકરો સાથે ધક્કા પરિસ્થિતિ ઉભી થઈ હતી બાદમાં જિલ્લા પ્રમુખ રાજેન્દ્ર સિરાણા સહિત પચાસથી વધુ કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી તેમ છતાં આગેવાનોનું કહેવું છે કે આ અટકાયત કોંગ્રેસના મનોબળને દબાવી શકશે નહીં અને ગોટાળા સામેનું આંદોલન હવે વધુ તેજ બનશે વિપક્ષનો આક્રોશ માત્ર રાજકીય મુદ્દો ન હોવાનું નેતાઓએ સ્પષ્ટ કર્યું છે તેમનું માનવું છે કે લોકશાહી પ્રત્યેની જવાબદારી નિભાવતા તેઓ જનહિતમાં આ લડત આપી રહ્યા છે

ગાડી છોડના નારા સાથે આજે અગર મસાલ રેલીમાં અમે રોડમાં તો પોલીસે બળજરપૂર્વક અમારી બંધ રખાવી આજે ગાંધી માર્ગે માર્ગે આ બંધારણના એકદમ શાંતિપૂર્ણ ભરૂચ રેલવે સ્ટેશન પર બાબા અંબા સાહેબની પ્રતિમાના આશીર્વાદ લઈ અને અમે ત્યાં શાંતિપૂર્ણ ધરણા કરવા માટે શુભ તૈયારી કરી રહ્યા હતા ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓની કોંગ્રેસના આગેવાનોની બીક લાગી તો પોલીસને આગળ કરી અને દસ મિનિટમાં અમને ડિટેન કરવામાં આવ્યા અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ આજે જ્યારે વોટ ચોરી ખુલ્લી પડી ગઈ છે સંસદમાં એક પ્રાઇમ મિનિસ્ટર આવે ને ચોર કરીને એને બૂમ પાડે સમાજમાં કોઈ ચોરી કરતું હોય ને ચોર આ ચોરી કરીને આવે ને સમાજમાં એને ચોર કહે તો એને બહુ દુઃખ થતું હોય છે ત્યારે સંસદના ચૂંટાયેલા પ્રતિનિધિઓને ચોર કહીને બોલાવતા હોય સંસદમાં એ શરમજનક બાબત છે એ જાણી પોલીસે પણ સમજી જવું જોઈએ કે હવે આના પછી ભારતીય જનતા પાર્ટીના દરેક જિલ્લામાં પ્રતિનિધિના ઘર પર પણ હુમલો થશે ત્યારે તમે કેટલા ને બચાવવા જશો તમને આગળ કરી રહેલા છે તમે પણ જાણો છે પોલીસ પણ સમજે છે કે આ ચોરી કરી છે હવે ચૂપ તમારે પણ નથી લેવાનું સાચી સત્યનો વિજય થાય છે સત્ય ત્યારે અમે આજે ધરણા કરવા બેઠેલા અમને ડિટેન કરીને આજે આ લાવેલા છે વોટ ચોર ગાડી ચોર